નમસ્કાર khedut મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના કુવાડવા ગામે, જે રાજકોટની બાજુમાં કુવાડવા આવ્યું છે, તે ગામની અંદર આપણે એક આપણા પ્રગતિશીલ ખેડૂતે આ એશિયન એગ્રી જેનેટિકની આપણી આ સમ્રાટ કપાસની જાત વાવી છે અને આપણા ડીલર મિત્રએ જ એમને વવરાવી છે. તો આપણે સૌથી પહેલા આપણા ડીલર મિત્રનું નામ જાણીએ, એમની પાસેથી કેટલા પેકેટ લઈ ગયા છે આ ખેડૂત, એમની પાસેથી કેટલી વાર દવાના સ્પ્રે કરવા માટે લઈ ગયા છે અને આ જાત અમારા ડીલર મિત્રને કેવી લાગી, આવનારા સમયમાં બીજા ખેડૂતોને વાવવા માટે આપી શકાય કે નહીં, એ બધા જ રિવ્યુ આપણે આપણા ડીલર મિત્ર પાસેથી લઈએ. સૌથી પહેલા તમારો પરિચય બોલો.
મારું નામ કુશભાઈ ગોવિંદભાઈ ઢોલરિયા, શિવશક્તિ agro કેમિકલ્સ, કુવાડવા, તાલુકો જિલ્લો રાજકોટ. અને મારા ખેડૂને પરસોત્તમભાઈ રામાણીને 2 પેકેટ આપેલા છે અને એશિયન એગ્રીની સમ્રાટની જાત આપેલી છે. અત્યારે તમે જોઈ શકો છો આમાં.
કયા મહિનામાં વાવેતર હશે?
અને વાવેતર છે 25/5 ઓરવેલું વાવેતર છે. આમાં 3 થી 4 સ્પ્રે.
દવા?
અત્યારે તમે જો હલાવો ને તો કોઈ જાતનો રોગ નથી આવતો આમાં.
ઓકે,
બરોબર, 3 થી 4 સ્પ્રે મારેલો છે, બરોબર, કોઈ જાતનો રોગ નથી આવતો અને માવજત ઓછી, ઉત્પાદન જાજુ.
વાવ, જોરદાર.
હા, અને અત્યારે આ છોડવા નહીં પણ તમે આ અંદર આવ્યા છો અત્યારે, તો તમને હજી અંદર લઈ જઈશું અમે અને અંદર તમે જોઈ લો.
આવો આપણે થોડાક તમે કોષ અલગના ચલાવો, એ બોર્ડ મને 2 મિનિટ આપી દો એટલે તમને.
હા હા,
હા બસ, હવે તમે છોડ સીધા કરી અને બતા જો khedut મિત્રો, આ તમે જોઈ શકો કેટલા.
જો જો નમી જશે, ભાંગશે નહીં.
હા, ઓકે, મજબૂત છે
હા, એકદમ મજબૂત છે અને નીચલી 5-5 પેશી આવશે.
ઝીંડવાની.
હા, નીંદવાની નીચલી 5-5 પેશી આવશે. જો આ ખુલેલી છે, જોઈ લો,
Yes yes, ready, perfect.
બરોબર.
અને બીજું કુશભાઈ કે આ ખેડૂતે દવાના સ્પ્રેમાં તમે એમ કહો છો કે બહુ એવી કોઈ હેવી દવા નથી.
હા હા, એવી કોઈ એવી દવા નથી મારેલી, થ્રીપની નથી મારેલી, ખાલી સાદા રાઉન્ડ જ કરેલા છે, કોઈ જાતની માવજત નથી.
ઓકે, આ છોડ બતાવો, આમની સિરીઝ બતાવો જોઈએ.
અત્યારે હું મારી હાઈટ, હા
હા બા, જો
જો જો અત્યારે 5-5માં તળ આવી જ ગઈ છે, જો. અને બ્લાસ્ટિંગ સારું અને ઈયળય નથી આમાં.
ઈયળ નથી મતલબ.
હા, જોઈ લો, ઈયળય નથી એમ.
ઓકે, એ પ્લસ પોઈન્ટ. હા, બાકી આજના કપાસમાં અત્યારે નકર ઈયળનો પીરિયડ ચાલુ છે.
હા
આજે તમે જો કુશભાઈ, આજે 10મા મહિનાની 14 તારીખ છે, તેમ છતાં તમે જો આ વરસાદ હમણાં સતત 15 દિવસથી વરસાદ હતો, છતાં તમે આ વરસાદ પછી આ કપાસને તમે જોઈ શકો છો ડીલર મિત્રો કે khedut મિત્રો, કે એની ગ્રીનરી જોવો, એમની સિરીઝ જોવો, એની હાઈટ જોવો, ક્યાંય છોડ ભાંગ્યો નથી.
હા હા, જો અંદર હાલવા જેવું છે નહીં કઈ, પણ ડાળીઓ ભાંગતી નથી.
અંદર જવા એવું નથી, એક પણ ડાળી ભાંગતી નથી.
હા,
અને તમે આની સિરીઝ
જો નીચેની સિરીઝ જો આવો,
જો, જો ખેડૂત મિત્રો, આ થડથી આપણે નીચેની જો, આ જો તમે, હા, બધામાં પાંચ મોટી એટલે વજનદાર કપાસ.
જો અને બધામાં પાંચ પેશી અને જીંડવાની સાઈઝ મોટી. હા, એકદમ વજનદાર કપાસ.
તો ઘણું આપણે અંદર ખોટું નુકસાની માટે નહીં જઈએ, પહેલા તમે આ બાજુ આવો આપણે બસ.
હા, અને બહારની સાઈડથી જોવું હોય તો ચાલો.
હા, તમે ખેડૂત મિત્રો, ડીલર મિત્રો, આ જોઈ શકો છો, આ છે એશિયન એગ્રી કંપનીની સમ્રાટ કપાસની જાત કે અંદર જવાય એમ નથી, જતા તો નુકસાની થાય એટલે આપણે ખોટા.
હા હા, જો અહીંયા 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 બતાવો, અહીંયા જો લુરખા જ, એકદમ લુરખા જો.
જો ખેડૂત મિત્રો જોઈ શકો છો આ તમે કે આમાં કેવા લુરખા અને કેવા જીંડવા લાગ્યા, આની સિરીઝ જોવો તમે.
હા
તો હવે મને એ કહો કે આ વેરાયટી આવનારા સમયમાં બીજા ખેડૂત, તમે આ બે પેકેટ અહીંયા ખેડૂતને આપ્યા, તમે ખુશ થયા ને આપ્યા તો?
હા, વન વે જાત છે આ સમ્રાટ. મેં આપ્યા ખુશ થયા છે, ખેડૂત હાજરમાં નથી એટલે હું ડેમો કરાવું છું, બાકી ખેડૂતને હાજર રાખે તેમ.
હા, ના ના, પણ તેમ છતાં ખેડૂત પણ ખુશ છે ને આ વેરાયટી?
આ ખેડૂત ખુશ જ છે એકદમ.
ઓકે, તો આવનારા સમય,
હા, અને અત્યારે જો ઉપરની સાઈડ અત્યારે એટલો મેઘરવો આવ્યો છે, ઝાકળ આવ્યો છે, કોઈ જાતનું એક પાન કાળું નથી જો.
હા, એકદમ ક્લિયર છે એકદમ.
હા હા
અને આખા ફિલ્ડની અંદર કપાસ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, એક જ સરખો ના તમે આમ ડોકા કાપ્યા એની સિરીઝ જોવો ખાલી, અને ક્યાંય પાનની અંદર ડાઘ નથી આખા ક્યાંય તમે જોઈ શકો છો.
હા હા, એકેય પાનમાં ડાઘ નહીં જો.
જો ખેડૂત મિત્રો, તો આ છે એશિયન એગ્રી જેનેટિકની સમ્રાટ કપાસની જાત.
અને આની એક ખાસિયત છે કે નીચેથી જે ઉપરની ડાળી આવે એમાં અત્યારે પાંચ પાંચ જીંડવા બધી ડાળીમાં છે.
હા, એક એક આ નવી જે સિરીઝ આવી એમાં તો આ તમે ગણીને બતાવો.
હા, નવી સિરીઝમાં પાંચ પાંચ જીંડવા જો. જો આ 1 2 3 4 અને આ નવું ખુલે છે, જો આ બંધાઈ ગયું છે.
હા હા, બંધાઈ ગયું, બંધાઈ ગયું. તો
નીચેથી ઉપર સુધી પાંચ પાંચ રેડી જ છે એમ.
જેટલી નવી સિરીઝ આવી એમાં આ જો તમારી પાછળ એ સિરીઝ પણ તમે જો આ જોઈ શકો છો, એને ગણો તમે જો,
હા હા, 1 2 3 4 ના પાંચમું બંધાઈ ગયું જો.
તેમ છતાં ત્યાંથી ચાલુ છે. હા
હા, અને આગળ જો હજી આ બે આવી ગયા છે.
હા, રેડી રેડી, પરફેક્ટ. તો ખેડૂત મિત્રો, આ છે એશિયન એગ્રી જેનેટિકની આ સમ્રાટ કપાસની જાત કે ખૂબ સારા પરફોર્મન્સ અત્યારે આ જાત અહીંયા કુવાડવા ગામની અંદર કરી રહી છે. અને અમારા ડીલર,
અને કોઈને જોવું હોય તો નંબર મારા આપેલા છે.
હા, એકવાર તમારો નંબર બોલી જાઓ.
હા, 9824365632.
જો ખેડૂત મિત્રો, આ અમારા ડીલરના નંબર છે.
હા
તમને કદાચ એમ લાગે કે અમારે કપાસ જોવો છે તો એમના વિશે કોઈ ઇન્ક્વાયરી કરવી, તમે આ નંબરમાં ફોન કરીને પૂછી શકો છો.
હા, એમ રેડી.
ઓકે, ખૂબ ખૂબ આભાર કુશભાઈ કે તમે આવી સારી આ સમ્રાટ કપાસની જાત સારા ખેડૂત પાસે વવરાવી અને પ્લસ આવા સારા રિવ્યુ આ વેરાયટી ઉપર આપ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
જય હિન્દ, જય ભારત, જય જવાન, jaykishan.